નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રયાગરાજમાં વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળાવડા મહાકુંભનો અમૃતસ્નાન સાથે પ્રારંભ થયો. પ્રધાનમંત્રી narendra modi આજે જમ્મુકાશ્મીરમાં સોનમર્ગ ટનલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ઉત્તરાયણ પર્વ પ્રસંગે આજથી ચાર દિવસની ગુજરાતની મુલાકાતે આવશે. વિદેશમંત્રી ડૉક્ટર એસ જયશંકર આજે સ્પેનની બે દિવસની સત્તાવાર મુલાકાતે જવા રવાના થશે અને આજથી નવી દિલ્હીમાં પ્રથમ ખોખો વિશ્વકપનો પ્રારંભ. ગુજરાતની ખેલાડી ઓપીના ભીલર ભારતીય ટીમ વતી રમશે. સમાચાર વિગતવાર. આજે પોષી પૂનમના રોજ પ્રયાગરાજમાં વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળાવડા મહાકુંભનો પ્રારંભ અમૃતસ્નાન સાથે થયો. લાખો ભક્તો, યાત્રીઓ અને મુલાકાતીઓ ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ ત્રિવેણી સંગમ ખાતે આવેલા વિવિધ ઘાટ પર પવિત્ર ડૂબકી લગાવી રહ્યા છે. કુંભ મેળો છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રી સુધી ચાલુ રહેશે. ગઈકાલે લગભગ પચાસ લાખ ભક્તોએ ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું. ધાર્મિક સ્નાન ઉપરાંત લાખો ભક્તો સંગમમાં કલ્પવાસની પ્રાચીન પરંપરાનું પણ પાલન કરશે. ગઈકાલે ભારતીય સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરતા કેન્દ્ર કલાગ્રામનું ઉદ્ઘાટન કરતા કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે આ મુજબ જણાવ્યું.
पैंतालीस दिनों के इस महाकुंभ में पैंतालीस करोड़ लोग पैंतालीस दिन में साक्षी होने वाले, चार हज़ार हेक्टेयर से ज्यादा क्षेत्र में फैला हुआ ये कुंभ भारत की समृद्ध सांस्कृतिक परंपराओं के प्रदर्शन के साथ साथ में भारत की संगठनात्मक और आयोजन करने की क्षमताओं को भी पूरे विश्व के साथ में परिचय कराने वाला है। इसके केंद्र में जो मुख्य शाही स्नान होंगे, सभी अखाड़ों की पेशवाई हो चुकी है। अखाड़े अपने अपने अन्न क्षेत्र में, अपने अपने परिक्षेत्र में प्रवेश कर चुके हैं।
મહાકુંભ માટે સાત સ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પોલીસે પાણીની નીચે ડ્રોન અને એઆઈ સક્ષમ કેમેરા સહિતની આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. ભારતીય રેલવે લાખો શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ લાવવા અને લઈ જવા માટે ત્રણ હજાર ત્રણસો વિશેષ ટ્રેનો સહિત દસ હજારથી વધુ ટ્રેનોનું સંચાલન કરી રહી છે. આજે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, હિમાચલ પ્રદેશ, દિલ્હી, જમ્મુ કાશ્મીર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં લણણીના તહેવાર લોહરીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આજના દિવસે સૂર્ય ઉત્તર ગોળાર્ધ તરફની યાત્રા શરૂ કરતો હોવાથી શિયાળાનો અંત આવે છે અને ઉનાળાની શરૂઆત થાય છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ દેશવાસીઓને આજે લોહરીની શુભેચ્છાઓ પાઠવી છે. તેમણે આવતીકાલે ઉજવવામાં આવનારા મકરસંક્રાંતિ, પોંગલ અને માઘ બિહુ તહેવારો માટે પણ શુભેચ્છા પાઠવી છે. પ્રધાનમંત્રી narendra modi આજે જમ્મુ અને કાશ્મીરમાં સોનમર્ગ ટનલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. ટનલ શ્રીનગરથી લેહ થઈને સોનમર્ગ માર્ગમાં તમામ ઋતુઓમાં કનેક્ટિવિટી પ્રદાન કરશે. પ્રધાનમંત્રી બાંધકામ ક્ષેત્રના શ્રમિકોને પણ મળશે અને આ એન્જિનિયરિંગ સિદ્ધિમાં તેમના યોગદાનને સ્વીકારશે.
લગભગ બાર કિલોમીટર લાંબી સોનમર્ગ ટનલ બે હજાર સાતસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બનાવવામાં આવી છે. આ ટનલને કારણે ભૂસ્ખલન અને હિમશિલાથી અસરગ્રસ્ત રોડને બાયપાસ કરીને વ્યૂહાત્મક રીતે મહત્વના લડાખ પ્રાંત સુધી વિના વિઘ્ને પહોંચી શકાશે. આ ટનલથી સમગ્ર વર્ષ દરમિયાન સોનમર્ગમાં પ્રવાસન ચાલુ રહેશે, જે શિયાળુ પર્યટન, એડવેન્ચર સ્પોર્ટ્સ અને સ્થાનિક લોકોની રોજગારીને પ્રોત્સાહન આપશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah ઉત્તરાયણ પર્વ પ્રસંગે આજથી સોળ જાન્યુઆરી સુધી ગુજરાતની મુલાકાતે આવશે. ચાર દિવસીય મુલાકાતમાં શ્રી શાહ અનેક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે અને ઉત્તરાયણની ઉજવણીમાં જોડાશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય દ્વારા મળેલ માહિતી મુજબ amit shah આજે સાંજે અમદાવાદ આવશે. તેઓ ચૌદમી જાન્યુઆરીએ થલતેજ, ન્યૂ રાણીપ અને સાબરમતીમાં કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણની ઉજવણી કરશે. ત્યારબાદ ઘાટલોડિયામાં નવા પોલીસ મથક અને આવાસ યોજનાના મકાનોનું લોકાર્પણ કરશે. શ્રી શાહ પંદરમીએ કલોલ માણસામાં સરકારી કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે અને સોળમી જાન્યુઆરીએ મહેસાણા જિલ્લાના વડનગરમાં પ્રધાનમંત્રી narendra modi જે શાળામાં ભણ્યા હતા તે પ્રેરણા સ્કૂલનું ઉદ્ઘાટન કરશે. આગામી દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મુસ્તફાબાદ મતવિસ્તારથી પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે. પક્ષે આ બેઠક પરથી દિલ્હી ભાજપના ધારાસભ્ય મોહનસિંહ બિષ્ટને મેદાનમાં ઉતાર્યા છે. ભારતીય જનતા પાર્ટી શનિવારે ઓગણત્રીસ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી હતી. કુલ સિત્તેર બેઠકોમાંથી ભાજપે અત્યાર સુધી અઠ્ઠાવન બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરી છે. આ સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય મત્સ્યોદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી રાજીવ રંજન સિંહ આજે પુણેમાં મેગા ઉદ્યોગ સાહસિક વિકાસ પરિષદનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમ દરમિયાન શ્રી સિંહ પાંચસો પિસ્તાલીસ કરોડ રૂપિયાથી વધુના ચાલીસ પશુધન પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન પણ કરશે. આ પરિષદનો હેતુ નીતિ ઘડવૈયાઓ, મહાસંઘો, સહકારી સંસ્થાઓ, ઉદ્યોગ સંગઠનો, ઉદ્યોગ સાહસિકો અને નાણાકીય સંસ્થાઓને પશુધન ક્ષેત્રની સંભાવનાઓ ઉજાગર કરવા એકસાથે લાવવાનો છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજે સ્પેનની બે દિવસની સત્તાવાર મુલાકાતે જવા રવાના થશે. વિદેશમંત્રી તરીકે સ્પેનની આ તેમની પ્રથમ મુલાકાત છે. આ મુલાકાત દરમિયાન ડોક્ટર જયશંકર સ્પેનના ટોચના નેતાઓને મળશે અને તેમના સ્પેનિશ સમકક્ષ મેન્યુઅલ આલ્વારેઝ સાથે દ્વિપક્ષીય સંબંધો તથા પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરશે. તેઓ સ્પેનિશ રાજદૂતોના નવમા વાર્ષિક પરિષદને પણ સંબોધશે અને ભારતીય સમુદાયને મળશે.
આજથી નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે પ્રથમ ખોખો વિશ્વકપનો આરંભ થયો છે. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના સહયોગમાં રમાઈ રહેલી આ સ્પર્ધામાં પુરુષોની વીસ અને મહિલાઓની ઓગણીસ ટીમો ભાગ લઈ રહી છે. ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાએ પંદર સભ્યોની ટીમની જાહેરાત કરી છે. પ્રતિક વાયકરના વડપણ હેઠળની ભારતીય ટીમ આજે ગ્રુપ એમાં નેપાળ સામે રમશે. ગુજરાતના ડાંગ જિલ્લાની વતની ઓપીના ભિલ્લાર ભારતીય ટીમ વતી રમશે. ભારતીય ટીમમાં સ્થાન મેળવનાર ઓપીના ગુજરાતની એકમાત્ર ખેલાડી છે. મેચ રાત્રે સાડા આઠ કલાકે શરૂ થશે. ડીડી સ્પોર્ટ્સ ચેનલ પર તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. સ્ટાર ભારતીય બેટ્સમેન શ્રેયસ અય્યરને ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની આગામી સિઝન માટે પંજાબ કિંગ્સના નવા કેપ્ટન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ગયા વર્ષની આઈપીએલ હરાજીમાં અય્યર બીજા ક્રમના સૌથી વધુ માંગ ધરાવતા ખેલાડી હતા અને પંજાબ દ્વારા તેમને છવ્વીસ કરોડ પંચોતેર લાખ રૂપિયામાં ખરીદવામાં આવ્યા હતા. હવામાન વિભાગે આજે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને પશ્ચિમ રાજસ્થાનના છૂટાછવાયા વિસ્તારોમાં શીતલહેરની આગાહી કરી છે. દેશના ઉત્તરીય, પૂર્વીય અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં આગામી બે દિવસ દરમિયાન સવારે અને રાત્રિના સમયે ગાઢ ધુમ્મસની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પશ્ચિમ ભારતમાં આગામી બે દિવસમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના છે, પરંતુ પછીના ત્રણ દિવસમાં બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો જોવા મળી શકે છે. દેશના પૂર્વ ભાગમાં આગામી બે દિવસમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. વિજય હઝારે ટ્રોફી બે હજાર ચોવીસ પચીસમાં હરિયાણા, કર્ણાટક, વિદર્ભ અને મહારાષ્ટ્રએ સેમીફાઇનલમાં સ્થાન મેળવ્યું છે. ગઈકાલે રમાયેલી ક્વાર્ટર ફાઇનલ મેચમાં વડોદરાના કોટંબી સ્ટેડિયમ ખાતે હરિયાણાએ ગુજરાતને બે વિકેટથી હરાવ્યું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
આજથી આરંભાનારા વિશ્વ વિખ્યાત મહાકુંભ મેળાના સમાચાર તમામ અખબારોએ હેડલાઇન્સમાં છાપ્યા છે. ગુજરાત સમાચાર, ફૂલછાબ, સંદેશે વિશ્વના સૌથી વિશાળ મેળાવડા મહાકુંભનો આજથી આરંભના મથાળા સાથે મહાકુંભની રંગબેરંગી તસવીરો સાથે સમાચાર પ્રસિદ્ધ કર્યા છે. અંગ્રેજી અખબાર ટાઇમ્સ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન એક્સપ્રેસે દૈનિક આ વખતે મહાકુંભ મેળામાં કરવામાં આવેલી વિવિધ સુવિધાઓને ઉજાગર કરીને હેડલાઇન્સ બનાવી છે. આ ઉપરાંત અમેરિકાના રાષ્ટ્રપતિ પદે ટ્રમ્પના યોજાનારા શપથગ્રહણ સમારંભમાં ભારતના પ્રતિનિધિ તરીકે વિદેશમંત્રી જયશંકર ઉપસ્થિત રહેવાના સમાચારને પણ પહેલા પેજ ઉપર તમામ અખબારોએ સ્થાન આપ્યું છે. તેમજ ઇસરોની અંતરિક્ષમાં ડોકિંગ ટ્રાયલના સમાચાર પણ દરેક અખબારોના પહેલા પેજ ઉપર જોવા મળી રહ્યા છે. રાજ્યના સ્થાનિક સમાચારોમાં પતંગોત્સવનો આનંદ, પતંગ બજારોમાં ભારે ભીડના સમાચાર પણ તસવીર સાથે પ્રકાશિત થયા છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલી ઠંડી વધવાની આગાહીના સમાચાર દરેક અખબારોએ છેલ્લા પેજ ઉપર પ્રસિદ્ધ કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રયાગરાજમાં વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળાવડા મહાકુંભનો અમૃત સ્નાન સાથે પ્રારંભ. પ્રધાનમંત્રી narendra modi આજે જમ્મુકાશ્મીરમાં સોનમર્ગ ટનલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ઉત્તરાયણ પર્વ પ્રસંગે આજથી ચાર દિવસની ગુજરાતની મુલાકાતે. વિદેશમંત્રી ડૉક્ટર એસ જયશંકર આજે સ્પેનની બે દિવસની મુલાકાતે જવા રવાના થશે. અને આજથી નવી દિલ્હીમાં પ્રથમ ખોખો વિશ્વકપનો પ્રારંભ. ગુજરાતની ખેલાડી ઓપીના ભિલ્લર ભારતીય ટીમ વતી રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.